કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ 5/2/2025. હળવદ 1500 રૂપિયાથી 2025 રૂપિયા. ડીસા 1741 રૂપિયાથી 1851 રૂપિયા. બોટાદ 1730 રૂપિયાથી 1790 રૂપિયા. રાજકોટ 1890 રૂપિયાથી 2076 રૂપિયા. પાટણ 1900 રૂપિયાથી 1935 રૂપિયા. સાવરકુંડલા 2000 રૂપિયાથી 2181 રૂપિયા. મોરબી 1874 રૂપિયાથી 2006 રૂપિયા. જામજોધપુર 1800 રૂપિયાથી 2141 રૂપિયા. રાપર 1600 રૂપિયાથી 1800 રૂપિયા. અમરેલી 1300 રૂપિયાથી 2255 રૂપિયા. મેંદરડા 1700 રૂપિયાથી 1960 રૂપિયા. ભચાઉ 1800 રૂપિયાથી 1935 રૂપિયા. જોઈએ આગળ. વિસાવદર 1525 રૂપિયાથી 1761 રૂપિયા. કોડીનાર 1800 રૂપિયાથી 2158 રૂપિયા. જુનાગઢ 1800 રૂપિયાથી 2154 રૂપિયા. વાંકાનેર 1400 રૂપિયાથી 1600 રૂપિયા. ધાનેરા 1980 રૂપિયાથી 2006 રૂપિયા. હારીજ 1200 રૂપિયાથી 1640 રૂપિયા. ભીલડી 1826 રૂપિયાથી 1926 રૂપિયા. નેનાવા 1400 રૂપિયાથી 1735 રૂપિયા. જોઈએ આગળ. જસદણ 1200 રૂપિયાથી 2020 રૂપિયા. દાહોદ 1700 રૂપિયાથી 2100 રૂપિયા. ભુજ 1850 રૂપિયાથી 2000 રૂપિયા. મહુવા 1866 રૂપિયાથી 1866 રૂપિયા.
જોઈએ આગળ. કાલાવાડ 1603 રૂપિયાથી 2231 રૂપિયા. ઊંઝા 1622 રૂપિયાથી 2400 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, તેથી અવનવા પાકની માહિતી મળતી રહે. જય જવાન.